ગઢડા શહેરમાં દિવાળી જેવો માહોલ. આવતીકાલે એટલે કે બાવીસ જાન્યુઆરીના રોજ ayodhya ખાતે ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ હોય, જેને લઈ ગઢડા શહેરમાં વિવિધ જગ્યાઓ ખાતે vishvahinduparishad ટીમ દ્વારા પતાકા તેમજ બેનરો સાથે શણગારવામાં આવ્યું છે. રામ નામની વિવિધ જગ્યાએ રંગોળીઓ પણ દોરવામાં આવી છે. જાણે કે ગઢડા શહેરમાં દિવાળીનો માહોલ હોય તેવું લાગી રહ્યું છે. આવતીકાલે vishvahinduparishad દ્વારા વિવિધ કાર્યક્રમોનું પણ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બીએપીએસ મંદિર ખાતે સાંજના સુમારે મહાઆરતી તેમજ આતિશબાજીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો છે. ગઢડા શહેરમાં વિવિધ રાજમાર્ગો તેમજ જગ્યાઓ ખાતે પતાકા તેમજ શણગારવામાં આવ્યું છે. વિવિધ રામ ભગવાનના બેનરો પણ લગાવવામાં આવ્યા છે. દિવાળી જેવો માહોલ ગઢડામાં જોવા મળી રહ્યો છે. શાંતિપૂર્ણ માહોલમાં ગઢડા શહેરમાં vishvahinduparishad દ્વારા વિવિધ શણગારવામાં આવ્યા છે તેમજ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે we are Patel ખાતેથી અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એમ એમ હાઈસ્કૂલ, મોહનભાઈનું પૂતળું, વાઢાળા ચોક, માણેક ચોક, બોટાદના ઝાપા સહિતના વિવિધ વિસ્તારોમાં યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગઢડા શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં હિન્દુ સમાજના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ, રામભક્તો જોડાશે તેમજ જય જય શ્રી રામના નારા સાથે ગઢડામાં ગુંજી ઉઠશે. તેમજ બીએપીએસ મંદિર ખાતે ભવ્યથી ભવ્ય આતિશબાજી તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ ગઢડા vishvahinduparishad ગઢડા પ્રખંડના અધ્યક્ષ અર્જુનભાઈ રાજ્યગુરુ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
અર્જુન રાજ્યગુરુ, vishvahinduparishad ગઢડા પ્રખંડ અધ્યક્ષ. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે, આવતીકાલના દિવસે, ત્યારે ayodhyaમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશ આ ઉજવણી કરી રહ્યો છે. ત્યારે ગઢડા પ્રખંડ દ્વારા આ ગઢડા શહેરને ભગવા રંગથી સજાવવામાં આવ્યું છે. ઠેર ઠેર ધજા પતાકા મારવામાં આવ્યા છે, ઠેર ઠેર હોર્ડિંગ બોર્ડર બેનર્સ મારવામાં આવ્યા છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી થાય તે માટે vishvahinduparishad દ્વારા એક સવારની સાડા આઠે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે તથા સાંજે છ કલાકે બીએપીએસ મંદિર દ્વારા ભવ્ય સમૂહ આરતી તેમજ આતશબાજીનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે.